આજની આ સામાન્ય સભામાં જે આજે જે વિચરતી વિમુક્ત જાતિના દીકરા દીકરી માટે શિક્ષણ સહાય માટે વીસ લાખની જોગવાઈ કરવામાં આવી. સગર્ભા માતાઓની સારવાર માટે દસ લાખની જોગવાઈ કરવામાં આવી. રાજકોટ જિલ્લાને કુપોષિત મુક્ત કરવાના અભિયાનના ભાગરૂપે આઈસીડીએસ વિભાગમાં કુપોષિત બાળકો માટે બત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી. તળાવો અને બંધિયારણની નહેરો માટે પાંત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી. વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે પચીસ પાંચ લાખની પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસૂચિત જાતિના સર્વાંગી વિકાસ માટે પચાસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. આજના બજેટમાં આજના આજના બજેટમાં અંદાજિત પત્રે રૂપિયા કુલ દસ એક એક હજાર એકાણું પોઈન્ટ ચોસઠ કરોડની જોગવાઈ જોગવાઈ કરવામાં આવેલી છે અને જિલ્લા પંચાયત સ્વભંડોળનું અંતર્ગત કુલ બાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે.